તૈયાર સરસ કરી દીધા નીતાબેનને.
હોસ્પિટલમાં છે.
હાલો, હવે આપણે આવી ગયા છે નીતાબેનના લગ્નમાં. માંડવે હજી જાન આવી નથી. આખો પરિવાર સાથે આવ્યો છે. એમાં બે તો મારા કાકા છે. કેમ છો?
આવો ગોપાલભાઈ, આવો.
સારું ને?
બસ.
હવે જાઓ અંદર. તમે તૈયાર થઈ ગઈ બધું? હા, હાલો આવી આપણે મળી ગયું.
આવો.
ક્યાંથી જવા છે ને? બેહો એટલે નીતાબેનને મળવું. તૈયાર કરવા કોણ આવ્યું?
ત્યાં ઉના બ્યુટી પાર્લરમાં.
હે, હા, સવારે આવ્યા હતા?
હા, એ નહીં, અહીંયા ગયા હતા ફોર વ્હીલ લઈને.
હા
અમારે એક સાહેબ હતા ને, ફોર વ્હીલ લઈને આવી ગયા હતા.
હા હા,
એ 6 વાગે, 6:30 વાગે અહીંથી નીકળી ગયા હતા. 10 વાગ્યા હતા પછી વહી આવ્યા.
બરાબર. બાકી તો બધી તૈયારી કમ્પ્લીટ ને?
બાકી તો બધી તૈયારી
જાન આવવામાં તો હજી વાર હશે કા?
હા, હજી આવી નથી, હવે તૈયારી છે.
તૈયાર સરસ કરી દીધા નીતાબેનને. જાન હજી આવવામાં વાર છે, જાન હજી આવી નથી. ટાઈમ આપીશું થોડોક નીતાબેન માટે. આપણે મંડપ કટિંગ ને એવું કર્યું છે. નીતાબેન અંદર એના રૂમમાં છે. જાન આવશે ત્યાં સુધી વાટ જોઈશું, બેનને માંડવે પોગાડીને પછી આપણે રજા લઈશું.
એ લોકોએ આપણે ઓલું શોકેસ
મિત્રો, નીતાબેનની જાન આવવાની હજી બાકી છે. અહીંયા જમણવારની વ્યવસ્થા કરી છે. સાદી ગામડાની જે જગ્યા હોય છે આપણે એવી રીતના ત્યાં અહીંયા જમણવારની વ્યવસ્થા કરી. શીરો બની રહ્યો છે અત્યારે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
આ એક ડીશ આપણે તૈયાર કરી નાખો.
આવો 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 અજયભાઈ.
આમાં નહીં આમે. રજતભાઈ, આ ભાઈ ફૂલ મિલ્યો તો આને સેટું કેવી ગયો.
હાલો તો ઓપાડો તો
તમે હામાં મળ્યા હતા કાલે, મને ખ્યાલ નતું.
એ આ સેટી કેવી ગયો
પછી ખુરશી લઈને તમે આવતા હતા ને.
હા, વના ઓલી છોકરી લઈ લે.
આને કઈ બાજુ જવા જોઈએ?
એ, આયા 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 આયા, ઈ માત્ર નહીં.
કમાણી પડખે રાખ, પડખે રાખી દે.
જમણવારની વ્યવસ્થા કંઈક આ રીતે છે.
એ આની ઓલું કાલ દે હે.
ઓલા બેહાડ દેજો.
બોલો,
જિલ્લા પ્રમુખ બીજું તો કઈ નહીં.
સારું થયું, તમે બહુ સારું કરી નાખ્યું બધું. તમે જયશ્રીભાઈ ધ્યાન
સુખદેવને આવવાના હતા ને?
અહીંયા ફોન કરી જાય છે. અત્યારે આપણે અહીંયા જમણવારની જે સુવિધા છે એ બતાવીને હવે માંડવે આપણે.
મિત્રો, આપણે બેનના લગ્નમાં બધાય ફૂલ ફેમિલીમાં આવ્યા છે. હવે ભાઈના લગ્ન પણ આજે લખવાના છે, તો અમે બધાય મોટી ગાડીઓ લઈને આવ્યા હતા. તો લગ્ન લખવાની જગ્યાએ જ્યાં બધા મહેમાનોને મૂકી અને અમે આવ્યા છે ડાયરેક્ટ નીતાબેનના માંડવે. તો નીતાબેનના લગ્નની જાન હજી આવી નથી, જાન આવશે પછી નીતાબેનને માંડવે પહોંચાડીને આપણે બધા જઈશું. ઘણા બધા મિત્રો સાથે મળીને આવ્યા છે, ફેમિલીમાં બધા સાથે છે. ભાઈના લગ્ન લેવાના છે એટલા માટે થોડુંક લેટ થઈ ગયું, પણ એ બધાને આપણે મૂકી અને પછી આપણે નીતાબેનના માંડવે આવ્યા છે. થોડોક સમય આપી અને પછી આપણે જશું પાછા, કારણ કે ભાઈના લગ્નની તૈયારીઓ પણ બધી કરવાની છે. છતાં આપણે કહ્યું હતું તે પ્રમાણે ટાઈમ ચોક્કસ આપવો પડે, એ પ્રમાણે આપણે આપ્યો છે.
આવી ગયા.
અમે બધા સાથે મળીને આવ્યા છે. આ મારા કાકા છે, મારા જીજાજી છે અને મારા પપ્પા છે, પણ મારા કાકા છે, કારણ કે બેનના લગ્નમાં થોડોક ટાઈમ આપવો પડે એમ હતો, એટલે અહીંયા બાજુમાં જ છે, એટલે બધા સાથે મળીને બેનના લગ્નમાં ટાઈમ આપવા માટે આવ્યા છે. કેમ છો?
રોહિતભાઈ બધે આવેલા.
બધે બધે. જાન આવી ગઈ છે નીતાબેનની માંડવે, અત્યારે હસ્તમેળાપ થઈ રહ્યો છે.
એ બાજુ ભાઈ. એમ છે, હું આડીને આવવાનો છે. કેટલી વાર છે?